ભરવાડ સમાજના એક એવા સામાજિક તાણાવાણાની વાત કરવી છે જે તાણાવાણાના કારણે આજે સમગ્ર bharwad samaj છાપે ચડ્યો છે. સમગ્ર સમાજ છાપે ચડ્યો છે તેવું શા માટે કહેવું પડે છે તે પણ તમે આ અહેવાલ જોઈ અને સમજી જશો. આ અહેવાલમાં આપણે પણ શક્ય એટલી ગોપનીયતા જાળવીશું, કારણ કે બંનેમાંથી કોઈ પણ પક્ષનું નામ લઈ અને તેમને આપણે ઉજાગર કરી સમાજની વચ્ચે મૂકીએ તો આપણને પણ થોડી શરમ આવે તેવો આ કિસ્સો છે. વિગતવાર વાત કરીએ ભરવાડ સમાજમાં શું થયું, જેમાં દીકરી આરોપ લગાવે છે કે સમાજે એકવીસ લાખ રૂપિયાનો દંડ કર્યો. બીજી તરફ સમાજ આક્ષેપ લગાવી રહ્યો છે કે આ દીકરી સમાજ પર દબાણ સર્જી રહી છે. કોની ભૂલ છે, શું ભૂલ છે, ક્યાંથી આ ભૂલની શરૂઆત થઈ, શા માટે આ ભૂલની શરૂઆત થઈ, તેને આપણે વિશ્લેષણ કરી અને સમજીએ તો ઘણો બધો ચિતાર મળે અને લાગે કે દોષિત માત્ર bharwad samaj નથી, દોષિત માત્ર આ દીકરી નથી, તેના માતા પિતા નથી, દોષિત તો સમગ્ર એ આ દેશનો નાગરિક છે જે કુરિવાજોની સામે લડતો કે બોલતો નથી અને જ્યારે સમય જતો રહે છે ત્યારે તેની પાસે લડવા માટેની ક્ષમતા રહેતી નથી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan News માં આપનું સ્વાગત છે. તાજેતરમાં જ અખબારોમાં ક્યાંક ને ક્યાંક અહેવાલો છપાયા જેમાં ભરવાડ સમાજની એક દીકરી જે અત્યારે પોલીસ વિભાગમાં ફરજ બજાવી રહી છે તેને પોલીસ ફરિયાદ નોંધાવી અને તેના કારણે સમાચારો સામે આવ્યા. અખબારોમાં સમાચાર આવ્યા, સાસરિયા પક્ષેથી પતિ પક્ષેથી ત્રાસ અપાઈ રહ્યો હતો, તેના કારણે છૂટાછેડાની માંગણી કરવામાં આવી. સમાજ એકત્રિત થયો, સમાજના પંચે નિર્ણય કર્યો રૂપિયા એકવીસ લાખ દંડનો. આ સમાચાર તમે ફરિયાદ પ્રમાણેના સાંભળ્યા છે. અમે આ વિષયને ઊંડા ઉતરી સમજવાનો પ્રયાસ કર્યો. અમે આ ફરિયાદી બહેન સાથે પણ વાત કરી, સાથે જ આ પંચના લોકો સાથે પણ વાત કરી, જે પંચના લોકો અત્યારે આરોપી આ ફરિયાદમાં જોવા મળી રહ્યા છે. પહેલા વાત કરીએ દીકરી પક્ષની, તો દીકરી પક્ષની વાતમાં બહેનનું કહેવું એવું છે કે તેમના ખૂબ નાની ઉંમરે તેમના પિતાનું અવસાન થયું. બાદમાં તેઓ પોતાના કાકા સાથે રહેવા લાગ્યા અને તેમની બે વર્ષની ઉંમર એટલે કે દીકરીની બે વર્ષની ઉંમરે તેની સગાઈ થઈ અને તેમના લગ્ન નક્કી થઈ ગયા. શું અયોગ્ય ઉંમર હતી કે કોઈની આપણે સગાઈ કે લગ્નના ચાંદલા કરી લઈએ? આ સમાજે વિચારવા જેવું છે. ખેર, આ બધું થઈ ગયું. વખત આવ્યો લગ્નનો, ત્યારે આ બહેન પોલીસ વિભાગમાં નોકરી મેળવી ચૂક્યા છે. હાલ તેઓ પોલીસ વિભાગમાં ફરજ બજાવે છે અને તેઓ ફરજ બજાવી રહ્યા હતા. દરમિયાન તેમના લગ્ન થયા. વર્ષ બે હજાર એકવીસમાં લગ્ન થાય છે. વર્ષ બે હજાર બાવીસથી શા પરિવારની અંદર કંકાસ શરૂ થાય છે અને આ કંકાસ આખરે પહોંચે છે આખરી નિર્ણય સુધી, એટલે કે છૂટાછેડાના નિર્ણય સુધી. બહેનનું કહેવું એવું છે, વાત સમાજ વચ્ચે ગઈ, સમાજનો પંચ બેઠો, સમાજના પંચે નક્કી કર્યું અને નક્કી કર્યા બાદ સમાજના પંચે રૂપિયા એકવીસ લાખનો દંડ કર્યો. બાર લાખ રૂપિયા અમે ચૂકવી દીધા, બાકી રહેતા નવ લાખની ચૂકવણી બાકી હતી. સમાજ દબાવણી કરી રહ્યો હતો, સમાજ ધમકી આપી રહ્યો હતો, સમાજ પ્રેશર ટેકનિક રમી રહ્યો હતો અને નવ લાખની સતત માંગણી કરી રહ્યો હતો. સમાજના પંચના લોકો ફોન કરી તેમના પાલક પિતા કે જે તેમના કાકા છે તેમને પ્રતાડિત કરી રહ્યા હતા, પરંતુ અમારી કેપેસિટી જ નથી કે નવ લાખ રૂપિયા હવે અમે ચૂકવી શકીએ, માટે મજબૂરી વશ થઈ અમારે પોલીસ સ્ટેશનના પગથિયા ચડવા પડ્યા. ખરેખર વાસ્તવિકતા એ હતી કે પહેલાં પોલીસ સ્ટેશનના પગથિયા ચડવાની, પહેલાં કોર્ટના પગથિયા ચડવાની આપણી નૈતિક અને આપણી બંધારણીય ફરજ છે, કારણ કે આપણે જાતે નિર્ણય કરતા થઈ જઈશું, પંચો પાસેથી નિર્ણય લેતા થઈ જઈશું તો આ જ સ્થિતિમાં મુકાતા રહીશું. બેનનો આક્ષેપ છે કે સમાજે એકવીસ લાખ રૂપિયાનો દંડ કર્યો, એ કયા આધારે કર્યો, કયા પેરામીટર્સ નક્કી કર્યા, કયા માપદંડોને આધારે નક્કી કર્યો? અમે સમાજના એ આગેવાનો સાથે એ પંચમાં રહેલા હાલ જે આરોપી છે એમની સાથે વાત કરી ત્યારે તેમનું કહેવું છે કે આ બહેન જ્યારે અમારી સમક્ષ આ વાત આવી કે બહેનને છૂટાછેડા જોઈએ છે, ત્યારે બંને પક્ષોએ સાથે મળી સંવાદ કર્યો અને બંને પક્ષે આ ફિગર નક્કી કર્યો રૂપિયા એકવીસ લાખનો, તેમાં સમાજને કંઈ લેવા દેવા નથી. અને મહત્વની વાત એ છે કે આ દંડની રકમ નથી, આ એક બીજી પાર્ટીને આપલે કરેલી રકમની વાત છે, એટલે કે સમાજે કોઈ દંડ કર્યો નથી. તો બીજી તરફ ફરિયાદમાં જોવા મળે છે, આ બહેનનું કહેવું છે કે તેમને સમાજ બહાર મૂકી દેવામાં આવ્યા, તેની સાથેના સંબંધો કાપી નાખવામાં આવ્યા, કારણ કે પંચોએ આદેશ કર્યો તેમને શાકભાજી, દૂધ જેવી જીવન જરૂરિયાતની વસ્તુઓ નહીં મળવા દે તે પ્રકારનો ઘાટ રચવામાં આવ્યો. ત્યારે સમાજના આગેવાનોનું કહેવું છે કે સમાજ જે જગ્યા પર બેઠક કરે છે, જ્યાં આના વતની છે અને જ્યાં પંચ બેઠું છે તે વિસ્તારથી જોજનો દૂર છે આ વિસ્તાર કે જ્યાં તે બહેનનું પરિવાર રહે છે, અને બહેન એ પરિવારથી પણ જોજનો દૂર રહે છે અને પોલીસમાં ફરજ બજાવે છે, તો કઈ રીતે સમાજ તેમના દૂધ, પાણી, શાકભાજી જેવી જીવન જરૂરિયાતની વસ્તુઓને બંધ કરવાની ધમકી આપે અથવા તો કરી શકે? આ મોટો સવાલ છે. બંને પક્ષોને સાંભળ્યા પછી અમે શું વિચારી રહ્યા છીએ? બંને પક્ષોને સાંભળ્યા પછી વિચાર એ આવે છે કે આઝાદીના પંચોતેર વર્ષ બાદ આપણા બંધારણને આપણે અનેક જોગવાઈઓ મળી છે, કાયદાની જોગવાઈઓ મળી છે અને આ જોગવાઈઓ પ્રમાણે આ બહેન અને તેમના આગેવાનો સાથે ટેલિફોનિક ચર્ચાઓ પણ અમે સાંભળી છે. બંને પક્ષને ખબર હતી કે આ કાયદાને કરવાનું કામ છે, આપણે કરવાનું કામ નથી, તો બંને પક્ષોથી પહેલા પહેલ કાયદાની કેમ ન થઈ? સાથે જ વાત એ આવે છે કે રૂપિયા બાર લાખની ચૂકવણી શા માટે કરી દેવામાં આવી આ દીકરીના પરિવાર દ્વારા? જ્યારે તેમને ન્યાય મેળવવો હતો તો કોર્ટ સમક્ષના દ્વાર તેમના માટે ખુલ્લા હતા, પરંતુ તેમનું કહેવું છે કે પારિવારિક સમસ્યાઓ ન ઉદ્ભવે માટે અમે આ બાર લાખ રૂપિયા આપવા માટે, ચૂકવવા માટે તૈયાર થયા.
તો સવાલ એ થાય છે કે કોઈએ તો લડવું પડશે, કોઈએ તો બોલવું પડશે આ સિસ્ટમની સામે. અને જો આપણે નથી બોલ્યા તો આપણે પણ ગુનેગાર છીએ, દોષિત છીએ એ સમાજના, જે સમાજમાં અન્ય દીકરીઓ પણ આ જ પ્રકારે પીડિત અને પ્રતાડિત થતી રહેશે અને આપણે રૂપિયા આપી અને સમાધાન કરતા રહીશું. આ સમસ્યાનું સમાધાન જ્યારે બંને પક્ષે થતું હોય ત્યારે આવા લગ્નના સંબંધોને એટલે કે છૂટાછેડા લેવાની જ્યારે પૂર્ણ કરવાની વાત આવે અને લગ્નના સંબંધોનો અંત આણવાની વાત આવે ત્યારે કોર્ટ પણ સમજી વિચારીને પગલાં લેતી હોય છે, નોટિસો કરતી હોય છે, બંનેને વખત આપતી હોય છે કે હજુ વિચારો, આ તમે સંસાર માંડ્યો છે એને તોડવાની વાત કરો છો. પરંતુ આ પ્રકારના પગલાઓ જ્યારે સમાજના પંચો વચ્ચે લેવાતા રહેશે ત્યારે તેના નિર્ણયો આવા આવતા રહેશે. સમાજનું કહેવું છે અમે દંડ નથી કર્યો, આ બંને પક્ષોએ પોતાનો કરેલો હિસાબ છે. તો હિસાબ પણ શેનો? જ્યારે લગ્નના સંબંધો બંને પક્ષેથી છૂટા લેવા માટેની તૈયારી હોય તો હિસાબ પણ શાનો હોય? આપણે સંબંધોની પણ કિંમત આંકવા લાગીએ છીએ, એ લગ્નની કિંમત હોય, બાળકોની કિંમત હોય, પરિવારની કિંમત હોય, સમાજની કિંમત હોય. આપણો સમાજ ક્યાં આવીને ઊભો રહ્યો છે એ માત્ર ભરવાડ સમાજની આ ઘટના છે એટલા માટે ભરવાડ સમાજે વિચારવાનું નથી, વિચારવાનું એ દરેક સમાજે છે જે પોતાના દીકરા દીકરીને એસેટ સમજે છે, એટલે કે સંપત્તિ સમજે છે. આ દીકરો કે દીકરી તમારી સંપત્તિ નથી. જ્યારે તે અઢાર વર્ષના થાય છે, જ્યારે તે લગ્નની ઉંમરે પહોંચે છે ત્યારે તે પુખ્ત વયના છે. પુખ્ત વયના નાગરિક પોતાની રીતે લગ્ન કરી શકે, પુખ્ત વયના નાગરિક પોતાની રીતે છૂટા છેડા પણ મેળવી શકે જો તેને ફાવતું નથી, અને પોતાની રીતે પોતાની જાત માટે તે વિચારી શકે, કારણ કે આ દેશનો પ્રધાનમંત્રી, રાજ્યનો મુખ્યમંત્રી ચૂંટવાનો તેને અધિકાર છે. પંચાયતથી પાર્લામેન્ટ સુધીના મત તે આપતો થયો છે અને પોતાના જીવનના નિર્ણયો પણ તે લઈ શકે છે. છતાં પણ આપણે સામાજિક તાણાવાણામાં બંધાયેલા રહેવું પણ કેટલીક રીતે જરૂરી છે, કારણ કે આ સામાજિક તાણાવાણા ક્યારેક આવા કિસ્સાઓને અટકાવી પણ શકતા હોય છે. ક્યારેક કેટલાક સામાજિક બંધનોના કારણે સમાજની અંદર જે ન પ્રવેશવા જોઈએ એવા દૂષણો પ્રવેશતા અટકાવતા હોય છે. એટલા પૂરતી જ્યાં સુધી વાત સીમિત છે ત્યાં સુધી ઠીક છે, પરંતુ સમાજના તાણાવાણામાં દૂષણો ઘૂસવા લાગે ત્યારે આપણે એલર્ટ થઈ જવું જોઈએ કે હવે આપણે જોખમમાં છીએ. આ ભરવાડ સમાજના કિસ્સા પરથી એ પણ સમજવાનું છે કે આ બંને પક્ષેથી બે વર્ષની ઉંમરે જ્યારે દીકરીના લગ્ન નક્કી થાય છે ત્યારે આ લગ્નને કેવી રીતે આપણે સ્વીકારવા જોઈએ, અને એ દીકરી પુખ્ત વયની થઈ અને જ્યારે લગ્ન કરે છે ત્યારે પણ તેમણે આ વિચારવું જોઈતું હતું કે મારા સમાજમાં મારા કાકા, મારા પાલક પિતા જ્યારે આ નિર્ણય કરે છે ત્યારે તે શું યોગ્ય છે? એ નિર્ણય શું મારે સ્વીકારવો જોઈએ? મારી શુદ્ધ બુદ્ધિથી મારે આ નિર્ણયની સાથે રહેવું જોઈએ? અને જો નથી રહેવાતું તો ત્યારે જ બંડ પુકારવો જોઈએ, કારણ કે આ બંધારણે આપેલી ફરજ છે કે તમે આ બંધારણને બચાવવા માટે પણ લડતા રહેજો. તો આપણા સમાજ સુધારકો શા માટે લડ્યા? આ લડાઈ ખૂબ લાંબી, ખૂબ જૂની છે, આજકાલની નથી. આ લડાઈમાં જ્યોતિબા ફૂલે, સાવિત્રીબા ફૂલેથી આપણે શરૂઆત કરીએ. અત્યારે આપણે આ ભરવાડ સમાજની વાત કરી રહ્યા છીએ, પરંતુ સિસ્ટમ ઠેરના ઠેર હજુ ક્યાંક પડી રહી છે. આ દરેક સમાજની અંદર કોઈક ને કોઈક રીતે આ પ્રકારની વ્યવસ્થા છે, જે પ્રકારની વ્યવસ્થાથી સમાજને આંખની શરમોની વચ્ચે નાખી ક્યારેક ન્યાયના બદલે અન્યાય કરી નાખવામાં આવે છે. કોઈની જિંદગીને જાણે રમકડું હોય તે રીતે રમી નાખવામાં આવે છે અને હવે આ રમકડું ન પસંદ પડે તો ફેંકી દો એ રીતે ફેંકી પણ દેવામાં આવે છે. આના કરતાં પણ ખરાબ કિસ્સાઓ આ સમાજમાં બને છે. ચાહે પ્રેમ લગ્નની વાત હોય ત્યારે પણ સમાજ એકત્રિત થાય છે, અને જ્યારે પ્રેમ લગ્ન નથી, બે વર્ષની ઉંમરે લગ્ન કરાવી દીધા, છૂટાછેડાની વાત કરીએ ત્યારે પણ સમાજ એકત્રિત થાય છે. અને છેલ્લે બંને પક્ષેથી કે જે ખરેખર પીડિત છે, એટલે કે પતિ અને પત્ની અને તેનો પરિવાર, એ પીડિત જ રહે છે. સમાજને લાગે છે અમે ન્યાય કર્યો, સમાજને લાગે છે અમે ખૂબ સારું કામ કરી રહ્યા છીએ, અને સમાજની આંખની શરમે અને ક્યાંક ને ક્યાંક સમાજના વચ્ચે રહેવાના ડરના કારણે આપણે પીડિત અને દુઃખી હોવા છતાં પણ ગાલ પર લાફો મારી અને ગાલને લાલ રાખીએ છીએ અને કહીએ છીએ સમાજ કરે બરાબર છે, અમારો પંચ મહાન છે. વિચારજો, આ સ્ટોરી તમને કેવી લાગી, તમને શું લાગે છે? આવી તમારી આસપાસ પણ કોઈ ઘટના ઘટે છે તો નવજીવનને લખી મોકલો અને તમારા મંતવ્યો કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.